આજે મારા ઘેર કોઈ મહેમાન આવે એવું મને લાગતું નથી, અને મારે અઠવાડિયાની એક બાયડી ખાટલામની ખાટલામાં સૂઈ રહે છે. હું દવા કરું કે એને બળવા કરું મને ખબર નથી પડતી એમ. હા, મારે બળવા હળવાને જોવા જવું જ પડશે. ચાલે જ નહીં આજે. હા, ચાલ ને ક્યાંકને પૂછી જવું, કંઈક બળવા હળવાની કોઈક હારા બળવાની કંઈક વાત મળતી હોય તો વળી એને બોલાવી લાવીએ. ચાલ ને. ઓહો, તું શું કરે હજુ એમ? હજુ હજી બેહી રહ્યા મોદી મોદી શેમાન બેહી રહેવા કરે, શું કરવા કરે તું એમ?
મને આ કેડે આમ ઘણું દુખે રાજ્ય, તને ખબર પડે તો બળવા હડવાને ઘેર લઈ જવાની કે દવાખાનામાં લઈ જવાની?
એ મારું હારું, તને આડાલી દવા કરાવી મેં તો હદરતી નહીં. હા, બળવા હળવાને ઘેર જવા પડશે નહીં ત્યાં પછી એમ.
ગમે તો બળવા હડવાને ઘેર લઈ જા, મને કેડિયામાં ઘણું દુખે, ઘણું દુખે.
હા, ઘણું જ દુખે. અરે રે રે,
તારો રાજ્ય ઠોકો, મને ગમે તો દવાખાનામાં લઈ જાય તો ને બળવાને ઘેર લઈ જાય તો મને ગમે તેમ કરીને હદાર.
એમ કરું તે લી. હે ત્યારે હા, મારા ક્યાંક ભાઈબંધને ફોન ઓન કરવો પડે.
હો
હું ભૂરા ભાઈ, શું કરો?
ઓ ભાઈ, રોમ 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 રોમ, હારો કે હમ
રામ રામ રામ. હો હારા. હા, હું તમે આ બે માણસો હું કસપસ કસપસ કરો? તમારે તો મોજ છે ભાઈ.
ઘસપસ નથી. અરે હું મોજ હોય હો. હા, મારા બાયડી બીમાર પડેલી છે એમ, તે એની ચર્ચા કરતી.
એવું એમ?
એટલે માહી મને અહીં દુખે અહીં દુખે એમ કરે.
હા
ત્યારે મેં કીધું હા, કંઈક બળવા હળવાની મારે ઘેર જવું પડશે એમ. તારા ઓળખીતા કંઈ બળવો છે એવો કે પાય છે
હા હા હાલો, બળવા છે એક, હો કે એ અહીં છે આપણે જેઠિયો બળવા કરીને.
જેઠીયો બળવો કરીને છે એમ?
હા, એ અરે મસ્ત જોવે, તમે વાત કરો કે.
સારું જેવો હોય છે. અરે મને આ હું ભરાઈ ગયેલું છે તો મને ખબર નથી પડતી એમ.
હા હા, એ બધું તમારે કદાચ આરો એવું તેવું બધું છે ને તો બધું કિયાલ છે અને બધું મટાડ દે.
હે, બધું કમ્પ્લીટ થઈ જશે?
હા
ઓ ત્યારે વાંધો નહીં, ત્યારે આપણે વેળે તકે જ જઈએ.
હા, તે હો આજે લગભગ ઘેરે જ હશે.
હે,
આજ મંગળવાર છે ને એટલે.
ઘેરે થશે ને આજે તો આપણે જી આવીએ.
હા, આજે ઘેરે જ હશે.
હાથે મળે તો તો આજે કોમ હમ નહીં તારે
હો, તે જ ના, આજે હાલું કામ નહીં, કપા વેણતી લો, પણ હા હમણાં બપોરે નહીં આવેલો છું એટલે.
આજનો તો કપા હપા વેણવાનો હમણાં આજનો તો બંધ રાખતું એમ.
હો હો, તે હું તમારી મદદ કરું, હેંડો જશું આપણે બે.
હે તો ચાલો આપણે જે ચાલ તે સલાહ છે કે તારથી?
સલાહ છે લે કર લેજે.
હે, હાર હાર ધન સલાહ છે. ચાલ ચાલ, આમ પાછળ પાછળ આવજે હો. હવે કુવા આમથી પડાય.
અરે ભૂરાભાઈ, હાલો મારે હજી એવું થયેલું એક વખત, મેં હજી જેઠા પડવાનું ત્યાં જ લીંજી લો.
હા, હું વાત કરે, બધું કમ્પ્લીટ થઈ ગયું કે રેડી એકદમ? કે તું વાત જવા દે, મેં દવાખાનામાં દવાખાનામાં બે ચાર લાખ રૂપિયા પવરી ગયો.
કમ્પ્લીટ બે ત્રણ જણ મેં ખરી કામ કરતી થઈ જાય.
તું વાત જવા દે એમ.
એવું એમ?
ત્યાર હે શંકાભાઈ, હજુ કેટલું છે ટુલા?
હા ભાઈ. અરે ભૂરાભાઈ, આવી જ જા, નજીકમાં જ છે. હા હા,
એવું છે એમ? હું સાલે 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 કેડે દુખી ગયેલા છે પગ પાર હડક લામેલ થઈ ગયેલા છે.
ના ભાઈ, જરીક હાથ ચાલવા પડે વળે એમ.
હો હે શંકાભાઈ, ઉભરો ઉભરો ખરો, બાડી પૂજવા દે ખરો.
હા ભાઈ, હા તો પૂછી જુઓ.
વધારે દુખ દુખતું હતી ને એમ?
ના, પૂછી જુઓ.
હેલે તને વધારે દુખ દુખતું હતી ને?
ઘણું દુખે હો.
હે, પણ હાવ નજીક આવી ગયેલા છે આપણે. હા, હું થોડીક જ વાર આપણે જઈએ એટલી વાર લાગવાની
કેટલું છેટું જવાનું આ ખદન સલાતું સુધી થી તેર ની સલાતું તેર.
કે કેમ નહીં સલાતું હોય? જરીક કાઠો જેવી રાખ ખરી. અરે હદરી જવા છે એમ. ચાલ.
હારું હારું.
હા,
ઓછો ખોલીને ભાળી જોવા દે, કોઈ આવતું નથી. મારું હારું કોઈ આવતું નથી. હવારનો ભૂચે પેટે બેઠેલું છે પણ કોઈ હારું દુખી આત્મા જ નહીં આવતું. પાછો કંઈક સમસ્યા કંઈક અસર લોંબી લેવા દે ત્યાં કંઈક નહીં દુખી આત્મા આવે. વાહ, કોઈ આવતું નથી.
જય હો જેઠિયા બડવાની જય હો.
ઓહો, દુખી આત્મા આવી એવું લાગે. હવે મારે સુખી રે બેટા. અને શિયાળો ચાલે છે, બાયડીના ખોળામાં ભરાઈ ભરાઈને તમે પૂરી પૂરી રાત નેદર કાઢો. શું સમસ્યા છે એ મને કહો તમે. તે હે બેટા, શું તકલીફ છે?
હા, તકલીફ પણ મારી ઘરવાળીની કેડી એમ દુખે છે એમ બાબા.
કે આ તારી ઘરવાળી?
હા હા, મારી ઘરવાળી.
ઓહો, રંગે રૂપાળી કેડે પાતળી.
યાર ઉધરસ પણ લાવેલો વળી યાર.
આ તો તું ઉધળે લાવેલો હું એવું છે એમ? કેડિયમ દુખે તમને?
કેડી અમે દુખે.
ઓ, આ તો ધીરું ધીરું બોલે એટલે નક્કી અને કેડિયમ દુખે છે એવું લાગે. લાવો જોઈએ તમારો હાથ, ચેક કરી જોઉં. ઓહો, આને તો મોહની બોલે.
મોહની મેં કરાવેલી ને મહારાજ.
ત્યાં કરાવેલી?
હા ત્યાર
ઓહો હો, એવું છે એમ? હા હા, તો આને તો હારું ગોયણું કરવું પડશે.
એવું કરવું પડશે.
હા, નહીં તો આ દુઃખ નહીં નીકળે.
નારિયેળ પતી જાય નહીં મેં
નારિયેળ પણ આને ગોયણું, આ તો મોહની કરેલી, ભારી મોહની છે.
ભારે મેં તો
આલા જેઠિયો બડવો જેવી તેવી મોહની નહીં કાઢે, આને ભારી ક્યાંક કરી છે.
બરાબર બરાબર
તું કરાવી લાવેલો આમ કે તારી જ મોહની હોય.
મેં જ કરાવેલી મોહની. મને લાવા હારું એવું દેખાય કેવી
ઓ, આ તો કિસ કરી લેવી દેખાય.
ત્યાર જેવી તેવી થોડું લાવેલો કે હું ફટકો એટલે એક નંબર.
હારું ફટકો મેં લાવેલો છે તું. પણ હું શું કહું, મને ગોયણું કરવું પડશે એમ.
હા, એટલે ગોંડો આપણે કરી નાખવાનો.
એવું છે?
હા, હારી થતી હોય તો આમ.
પણ મારી વાત સાંભળ, ગોયણી તો મારી કન તો છે નહીં, પણ તમારે આ ભાઈ જરીક નહીં ગાવા લાગે મારી આગળ.
હા, એ ભાઈ તમને ગાવા લાગે તેને પૂછી જુઓ.
હો, તમે જરીક ગાઈ લાગશો ને હો તો તમારે અહીં ના આવવું પડશે.
હો હા હા
અને તમારે પણ
અને આ મારા દુઃખ ચડાવીને ઓને દુઃખ કાઢવું પડશે, નહીં તો આ બાયડી તો નહીં અંદર તારે એમને એમ બાકી વર લગી મોંધી પડશે.
ધૂણવું પડશે. અરે હા, પણ જે બાબા તમારું પગે લાગુ જેમ ભણે એમ સારું થઈ જાય એમ કરી નાખો એને.
અલા આજે આખી રાત તારે કન હુતી કરી નાખું એવો તો બળવો છું હું. જેઠિયો બળવો, જેઠિયો બડવો કીધો કોને?
વાંધો નહીં, ત્યારે મારે પાક્કું બરોબર. તમારું નામ જેઠીયો બડવો પછી.
હા તો પછી હા ચાલ ત્યારે હું ગોણું ચાલુ કરું છું. હા, ઓ દુઃખ હમણાં કાઢવાનું છે તમારું.
હા,
ચાલો ત્યારે હું ગોણું ચાલુ કરું છું. હા હા એમ.
હા.
હે બાયડી ઉદળે વેણી લાવ્યો લા માળેની મેળવો,
બાયડી ઉતળે લાવ્યો લા માલણી મેરવો.
બાયડી ઉદળે વેણી લાવ્યો લા માળેની મેળવો,
ઓ બાયડી ઉતળે વેણી લાવ્યો માલણી મેરવો.
બાયડી મને ગમેલા માળેની મેળવો,
ઓ બાયડી મને ગમેલા માલણી મેરવો.
મારી કરી લઉલા માળેની મેળવો,
મારી કરી લઉલા માળણી મેરવો.
કે કેમ સેટિંગ થશે કે? સેટિંગ કરી જોવું લા માળેની મેળવો.
સેટિંગ કરી જોલા માળણી મેરવો.
સેટિંગ થશે કે નહીં થાય? વાડી વેણી લાવ્યો લા માળેની મેળવો.
બાડી વેણી લાવ્યો માળણી મેરવો.
એની મોહની હું તો કાઢું લા માળેની મેળવો.
એની મોહની હું તો કાઢુલા માળણી મેરવો.
માળેની બાયડી વેણી લાવ્યો લા માળેની મેળવો.
બાડી વેણી લાવ્યો માળણી મેરવો.
કે કામ આપણું સેટિંગ નું સેટિંગ થવા કરેલા માળેની મેળવો.
સેટિંગ થવા કરેલા માળણી મેરવો.
બાયડી મને ગમેલા માળેની મેળવો.
બાડી મને ગમેલા માળણી મેરવો.
સેટિંગ કરી જોવું લા માળેની મેળવો.
સેટિંગ કરી જોલા માળણી મેરવો.
સેટિંગ થશે કે નહીં થાય? એની મોહની હું તો કાઢું લા માળેની મેળવો.
એની મોહની હું તો કાઢુલા માળણી મેરવો.
માળેની મેળવો. બાયડી વેણી લાવ્યો લા માળેની મેળવો. સેટિંગ થવા કરેલા માળેની મેળવો.
સેટિંગ થવા કરેલા માળણી મેરવો.
ઉભારજો ઉભારજો, અમારે પૂછવું પડશે ને કે કપારી આમ થોડી ઘણું આવે કે નહીં આવતું, મારે પાછું પૂછવું પડશે ને કે કામ આમ થોડું થોડું ખવલે છે કે દુઃખ?
હા,
થોડુંક થોડુંક ખબર.
થોડુંક થોડુંક ખવલે છે એમ કે તો હાલચીનો ગોયણ આમ લગભગ આવી જશે એમ લાગે.
થોડુંક થોડુંક થોડું. હા હા
પા પાકું આવી જાય.
તમારો હાથ અહીં રાખો એટલે હું ઘેરી ઘેરી કેમ ફફડવા માંડે એટલે મને ખબર પડે.
હા હા, બરાબર છે.
શું કેવું, બરોબર છે ને?
બરોબર બરોબર
હા, બરાબર.
તમારું કેવું બરોબર ને? હાથ પાછું અનિલા ઘોરવાળી એટલે આ
બરોબર બરોબર.
હા, એમને પૂછો.
કેવું આ ગોયણું મારે એમ ગાવું પડે નહીં તો પાછો વ્યામ અવળી ગણતો હશે.
હા બરોબર.
આવડી એમ ગણે.
ના ના, વેમ નહીં ગણો, નહીં ગણો.
હા બરોબર ને?
તમારે તમારે જેમ ગણું આવે તેમ ગાઓ.
આ માતા યાર જેઠિયા બળવાનું ગોયણું આ રીતે જ આવે, પાછું દુઃખ મારે લાવવાનું, પાછું દુઃખ આવે નહીં,
હા
બરોબર, નહીં આવે નહીં આવે.
બરોબર ને?
હમ હમ
હા સારું, ગોયણું ચાલુ કરું છું.
હા
હા ચાલુ કરો કરો.
રેડી
હા
હા રેડી રેડી.
રેડી ને લા?
રેડી.
હા એમ બરોબર છે ને? હો એમ આ એ બરોબર છે એમ કે છે. પાછું આનાથી મારે પૂછવું પડે.
હા,
પાકું પાકું.
હે થોડોક થોડોક ભાર આવા લાગ્યો લા માળેની મેળવો,
કપારીના ચડેલા માળણી મેરવો.
લા માળેની મેળવો. આજે ઓને સેટિંગ કરી લેવાનો માળેની મેળવો.
આજે સેટિંગ કરી લેવાનો માળણી મેરવો.
સેટિંગ કરી લેવાનો માળેની મેળવો.
કપારી તૂટવા લાગી લા દેવ તું દેવ.
ઓ
બોલો બાજી, હું રમો?
અરે હંગાત રમતી લો ને ખેલતી લો ને આ મને લાવેલો તેહિયો.
હા બાજી, હા જતા રહેશો કે?
અરે ભૂખા કા નાખ્યા. ચાલ શેહીમ ઉતાર, બીજું શું થાય?
હા, જતા રહેશો કે?
અરે જતો રહેવું પડશે, નહીં કોમ
પાછો
તે પણ
લાગે. દોઢ વર લગી રહ્યો.
આવતો આવતો નહીં કીધે ને,
હા, પણ પાછા ફેર ફરકો નહીં મારતા બાજી.
ના ના ફેરફાર કોની, મારું મારું
આવતો નહીં. હા અંડક ને.
તે તમારે હા, તે શું
ખાવાનું આલ દી ગયેલા.
અરે પાકું આલ દેવા
હા
જોશે બાજી?
તને,
અરે ખાવાનું તો તમારે ચાર વી મળ્યું આલ દેશો તો ઘણું થઈ જશે.
શું જોશે બાજી, કીધો કે? ઓહો હો બાજી, લો બે
બસ એટલું તને આલ દેશું અમે.
ઓ શેહીમ બરોબર ઉતારજે.
જોજે તમારા મંદિરમાં.
ઓહો, ભારે એવડો લા બાયડીને તો તે મોહની કરાવી લાવેલો.
ભારે વળી મોહની, તું વાત જવા દે, ઘણા બળવા કનમાં થાય મેં.
હવે બહુ સારું લાગ્યું. ઓહો, આમ વહુ તો તમારી એક નંબરની હો હાલું.
સારું લાગ્યું.
અરે ઘણા બળવા કનમાં થાય મેં એમ.
હા, હવે કમ્પ્લીટ લાગે ને?
કમ્પ્લીટ.
કમ્પ્લીટ લાગે, સારું લાગે છે લી.
હા, અરે સારું
સારું સારું.
એટલે પછી ઘેર જતા
સારું એમ કે.
ખરું જ.
પાછી દુખવા માટે નહીં કહેતી હોય
પેલા હું આવતા આપણે તે સારું.
ના ના, હા
કે હું આપણે દવા કરાય કરે ઘણા પૈસા બગાડ્યા એમ.
તે
હા,
હે
પૈસાનું પાણી કરી નાખ્યું.
તે હું શું કહું, પંદરસો રૂપિયા હાવ દાપુ કરી દો.
હા હા કરી દી. હું ના ના વાંધો નહીં, પાછળ તો ચાલશે ને?
હા, ને અમે કંઈ બીજું આવતું નહીં, ખાલી હા
લાવી લે સબ.
લાવેલા હોય તો આપી દો. હા, પાછું કોઈને કહેવાનું નહીં હોય.
ના ના અમે કોઈને નહીં કહીએ.
આ તો પાછું સોન ચોરી અને તમને મારે નોતરું કરી આલવું પડશે ને.
નોતરું કહીએ કોઈ વાંધો નહીં.
હા, એમ ઉભા રહો, કંઈક બીજા સારા કાગળ એમ કરી આલું. હા, વિમલ મેં કરી આલું ને.
હો પણ પાછી વિમલ મેં પાછી નહીં ધૂણવા પડે.
ઈ પાછો જ વિમલ મહેતા જતે.
ના ના, રૂના ડુસામ કરી આલું, બરોબર ને?
ના, તમારે કરવાનું હોય પછી પાછા વિમલ મત કરી દો.
ના ના, મારે શું કા કરવાનું? આ દોને પાછું દુઃખ છોટવાનું છે.
જો બડા ભૂલ નહીં પડવા જોઈએ પાછી.
મારી વાત સાંભળ, ને ભૂલ પડે. આ જેઠિયા બળવાનું કરેલું કંઈ પાછું થોડું પડે.
હા
લે, આ આ તને નોતરું કરી આલ્યું, લખોડો મત કરી આલ્યો, રેડી?
એ તો અમથો ની લાવ્યો છે.
હા, અને આને છે ને હુતી વખત કેડિયમ લગાડી દીજી હો.
હા હા કૂતી વખતે.
નાખી રાત છે ને ખાટલે હુશો ને તો હજી હા હવલવાની નહીં મળે, નહીં તો એ ઘણી હવલતેલી નમ.
હા નોમ નહીં હવલે ને ઘણી હવલ તે અહીંથી એમથી એમ ફરી જતી રહી.
હા, જો મોકણિયા કેડતા હોય એમ.
મોકણી હા હા
હા, હાવ નહીં હવલે. હા, હાવ કમ્પ્લીટ હળવું પડી ગયું ને કેડિયમ. ઓહો, કમ્પ્લીટ છે હો.
સારું થઈ ગયું છે ને.
સારું, આ બળવાન પાછું પપોળી જવું પડે.
સારું સારું તો પાછું પપોળા પડે.
સારું, તે તમે જો ને, હા, હું દી રજા કરું ને મેં દી હવારોનો બેઠેલો ભૂચા ભૂચા મરી ગયો.
સારું સારું બાબડા
હો તે
હો,
ચાલો.
ચાલો મળશું. હા
હા, સુખી રે અને આજની રાત બાયડીના ખોળામાં ભરાઈને મજા કરજે. ચાલ ઉઠ.
હો.
હા, ચાલ જાઓ, પાછા આવજે.
ચાલે.
આલચી હો, આલચીની એકલી આવજે, કોઈને હંગાતથી લાવે.
ચાલો, તે બાબા પડા મેં તે હંગાત હંગાત ને.
ચાલો દાદા, હું હા, ચાલુ ત્યારે.
હો, તું બી નીકળ જા. હા, મારું હારું કેવો કેવો બાયડો મારી કન લઈને આવે, કયો કેડી એમ દુખે ને કયો પોગ મેં દુખે ને એમ કે. અરે હરે હરે.